નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ Yojana Margdarshan પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું કે i khedut two point O portal Gujarat, એટલે કે i khedut two point O portal પર આ સરળ સ્ટેપથી કરો તમારું રજીસ્ટ્રેશન. રાજ્ય સરકાર શ્રી દ્વારા આપણા ગુજરાતના ખેડૂત ભાઈઓ માટે i khedut two point O portal Gujarat launch કર્યું છે, જેનાથી ખેડૂતોની જિંદગીની કેટલીક સરળ બનાવી છે. આ પોર્ટલ પર તમે ઘર બેઠા ખેતીવાડી, બાગાયતી, પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગની અનેક જ- યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરી શકો છો. મને બરાબર યાદ છે, પહેલાં તો તાલુકા કચેરીના ધક્કા ખાવા પડતા હતા, કાગળોના ઢગલા હતા. હવે આ ઓનલાઈન અરજીઓ કોઈ પણ ખેડૂતને કોઈ પણ જગ્યાએથી કરવી શકે છે. તો મિત્રો, આપણે આજ વાત કરીશું કે આઈ ખેડૂત પર નોંધણી કેવી રીતે કરવી, આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટેના ડોક્યુમેન્ટ શું જોઈશે, i khedut two point O portal પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મની માહિતી ભરવા માટેના જરૂરી પગલાં, આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત પર નોંધણી ફરજિયાત છે કે નહીં તે જોઈશું, આઈ ખેડૂત પોર્ટલ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવીશું. તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો, Like કરો અને અન્ય લોકો સુધી શેર કરો. તો આ પોર્ટલ ગુજરાત સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે અને તેની વેબસાઇટ i khedut dot Gujarat dot gov dot in છે. તમે તમામ માહિતી મેળવી શકો છો. ચાલો, આજે આપણે આ પોર્ટલ વિશે વાત કરીએ અને જાણીએ કે તે કેવી રીતે આપણા જીવનમાં નવી આશા લાવી રહ્યું છે. સરકારશ્રી દ્વારા Unique Farmer I D card Gujarat પણ બનાવવા માટે આહવાન કરેલ છે. સરકારશ્રી દ્વારા નવીન બનાવેલ આઈ ખેડૂત પોર્ટલ ગુજરાત તરીકે ઓળખાશે. આ પોર્ટલ ગુજરાત રાજ્યના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા વિકસાવવામાં આવે છે. ખેડૂત ભાઈઓને ખેતીવાડીની યોજનાઓ, બાગાયતી યોજનાઓ, મત્સ્ય યોજનાઓ અને પશુપાલનની યોજનાઓનો જાતે લાભ લઈ શકે તેવા ઉદ્દેશથી બનાવેલ છે. આજે આ આર્ટિકલ દ્વારા આપણે તમામ માહિતી મેળવીશું. તો આઈ ખેડૂત પોર્ટલને ઇન્ટરનેટની દુનિયામાં તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારના કેબિનેટ કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલ દ્વારા લોન્ચ કરવામાં આવ્યું હતું. આ પોર્ટલ દ્વારા ખેડૂતનો સમયસર અને પારદર્શક રીતે કોઈપણ યોજનાનો લાભ મેળવી શકશે. પોર્ટલની વેબસાઇટ જોઈએ તો મિત્રો, i khedut dot Gujarat dot gov dot in તમે જે આ સ્ક્રીન પર જોઈ શકો છો તે તેની વેબસાઇટ છે. તો આપણે આજે વાત કરવાની છે i khedut two point O portal વિશે. આ પોર્ટલનું નામ છે i khedut two point O portal Gujarat. આ પોર્ટલમાં કઈ કઈ યોજનાઓ મુખ્ય ચાલે છે? તો આ પોર્ટલમાં ખેતીવાડી યોજના, બાગાયતી યોજના, પશુપાલનની યોજના અને મત્સ્ય યોજનાઓ ચાલે છે. તેની ઓફિશિયલ વેબસાઇટ જોઈએ તો મિત્રો, i khedut dot Gujarat dot gov dot ઇનની site પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો.
i khedut two point O portal registration એટલે કે i-ખેડૂત પોર્ટલ પર નોંધણી. તો ગુજરાત રાજ્યના કિસાનો પોતાની ઓનલાઈન અરજી કરતા પહેલા i khedut two point O portal પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત કરવામાં આવેલ છે. આ ઓનલાઈન રજીસ્ટ્રેશન પોતાના મોબાઈલ નંબર દ્વારા પોતાના રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. તમારા રજીસ્ટ્રેશન ઓટીપીના માધ્યમથી વેરિફિકેશન કરવાનું હોય છે. એકવાર ઓનલાઈન રજીસ્ટ્રેશન થઈ ગયા બાદ ખેડૂત પોતાના યુઝર નેમ અને પાસવર્ડ વડે લોગિન કરી અરજીની પ્રક્રિયા આગળ વધી શકે છે. તો ત્યારબાદ વાત કરીએ તો required documents for registration on iKhedut એટલે કે i ખેડૂત ટુ પોઈન્ટ પોર્ટલ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટેના ડોક્યુમેન્ટ. તો i khedut portal two point O પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જરૂરિયાત પડશે. તો જેમાં વાત કરીએ તો જાતિનું પ્રમાણપત્ર જો મિત્રો લાગુ પડતું હોય તેને દેવાનું રહેશે. ત્યારબાદ દિવ્યાંગતાનું પ્રમાણપત્રની નકલ જો લાગુ પડતું હોય તેને આપવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો બેંક પાસબુક અથવા કેન્સલ ચેક અને ત્યારબાદ આધાર કાર્ડની નકલ અને મિત્રો, એક ખાસ વાત કરીએ તો એક ઓટીપી આવે તેવો ચાલુ મોબાઈલ નંબર. ત્યારબાદ વાત કરીએ તો how to online registration iKhedut two point O portal Gujarat. તો i khedut two point O portal પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તેના વિશે વાત કરીએ તો હાલમાં નવીન બનાવેલ i khedut two point O portal પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવા માટે નીચે મુજબની સ્ટેપ બાય સ્ટેપ્સ લેવાના રહેશે. ચાલો તો સ્ટેપ બાય સ્ટેપ માહિતી વિગતવાર સમજીએ. સ્ટેપ એકમાં જોઈએ તો i khedut two point O portal અંતર્ગત લાભ મેળવવા માટે તમામ લાભાર્થીઓ માટે રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. જેમાં ખેડૂત મિત્રો પોતાનું લાભની નોંધણી માટે અહીં કરી અહીં ક્લિક કરો અને જો કંપની તરીકે રજીસ્ટ્રેશન માટે તમારે કંપની નોંધણી માટે અહીં ક્લિક કરો, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ત્યાર પછી ખેડૂત લાભાર્થી નોંધણી વિગતો પસંદ કરી ત્યારબાદ સેવ અને નેક્સ્ટ પર ક્લિક કરશે. ત્યારબાદ ખેડૂતોએ પોતાનો લાભાર્થીનો પ્રકાર, ગામનું નામ, તાલુકો અને જિલ્લો પસંદ કરવાનો રહેશે. તેમાં પોતાનો ખાતા નંબર અને અરજદારશ્રીનું નામ પસંદ કરીને સેવ અને નેક્સ્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતોએ પોતાનો જમીનનો ખાતા નંબર, અરજદારનું નામ જાતે જ આવશે, તેને પસંદ કરીને કેપ્ચા કોડ દાખલ કર્યા બાદ સાચવો અને આગળ વધો પર ક્લિક કરો. ત્યારબાદ જોઈએ સ્ટેપ પાંચમાં તો તમારો મોબાઈલનું રજીસ્ટ્રેશન કરવા માટે મોબાઈલ નંબર એન્ટર કરો અને ત્યારબાદ સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરો. હવે તમને ગમતો પાસવર્ડ દાખલ કરો અને પાસવર્ડની પુષ્ટિ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમારું રજીસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ ગયા બાદ તમને યુઝર નેમ અને પાસવર્ડ સાચવીને રાખવાનો રહેશે. હવે તમારે પોર્ટલ પર લોગિન કરવા માટે યુઝર નેમ અને પાસવર્ડ અને કેપ્ચા દાખલ કરીને લોગિન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ સ્ટેપ સાતમાં જોઈએ તો હવે તમારે જે તે વિભાગની યોજના માટે ઓનલાઈન અરજી કરવાની છે તે જેમ કે ખેતીવાડીની યોજના હોય, બાગાયતી યોજના વગેરે. વધુમાં તમે યોજનાનું નામ સર્ચ કરીને અરજી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો સ્ટેપ આઠમાં ખેડૂત તરીકે તમારે જે યોજના સંબંધિત વિગત આવશે તેને વાંચ્યા બાદ આગળ માટે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ઓનલાઈન એપ્લિકેશન ફોર્મની માહિતી ભરવા, એટલે કે સ્ટેપ નવમાં જોઈએ તો હવે આગળ સ્ટેપમાં તમારું ઓનલાઈન અરજી ફોર્મ ખુલશે, જેમાં અરજદારશ્રીનું નામ, પૂરું સરનામું, જિલ્લાનું નામ, તાલુકાનું નામ, ગામ, જાતિ, ઈમેલ જેવી માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ સ્ટેપ દસમાં જોઈએ તો તમારી ઓનલાઈન એપ્લિકેશન ફોર્મમાં આત્માનું રજિસ્ટ્રેશન એટલે કે સહકારી મંડળીના સભ્ય, દૂધ સહકારી મંડળી, આધાર કાર્ડ નંબર જેવી માહિતી ભરવાની રહેશે. ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશનના સ્ટેપમાં બેંકની વિગતો માંગવામાં આવશે, જેમાં બેંકનું નામ વગેરે વિગતો ભરવાની હોય છે. ત્યારબાદ સ્ટેપ બારમાં જોઈએ તો ખેડૂતની તમામ વિગતો અપડેટ કર્યા બાદ તમારે ઓનલાઈન અરજી સબમિટ કરવાની રહેશે. સબમિટ કર્યા પછી તમારી અરજી સબમિટ થઈ ગઈ છે અને તમે એપ્લિકેશન મેનુમાંથી સ્ટેટસ ચકાસી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો તમારી ઓનલાઈન સબમિટ થઈ કરેલી એપ્લિકેશનની વિગતો જોવા માટે અરજી નંબર પર ક્લિક કરતા તમામ વિગતો દેખાશે. તમારી સેવ થયેલી ઓનલાઈન અરજીની વિગતોમાં સેટિંગના આઇકોન પર ક્લિક કરતા વિવિધ મેનુ દેખાશે, જેમાં વ્યૂ એપ્લિકેશન પર ક્લિક કરતા તમે અરજીની પ્રિન્ટ કરી શકશો, જે તમારે સાચવીને રાખવાની રહેશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો i Khedut two point portal Gujarat માત્ર એક વેબસાઇટ નથી, પરંતુ ખેડૂતો માટે આશા, સરળતાથી સહાય અને વિકાસનું દ્વાર છે. જો તમે ખેડૂત છો અને સરકારી યોજનાનો લાભ લેવા માંગો છો તો આજે જ આ પોર્ટલ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરો. તો મિત્રો, અમુક પ્રશ્નો હોય છે તેની ચર્ચા કરીએ તો i Khedut two point portal Gujarat શું છે? i Khedut two point portal Gujarat એ ગુજરાત રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા શરૂ કરાયેલ ઓનલાઈન પોર્ટલ છે, જ્યાં ખેડૂતોએ ખેતીવાડી, બાગાયતી, પશુપાલન અને મત્સ્ય યોજનાઓ માટે ઘર બેઠા અરજી કરી શકે છે. i Khedut two point portal Gujarat પર નોંધણી ફરજિયાત છે. તો આ કોઈપણ યોજના માટે અરજી કરતા પહેલા i Khedut two point portal Gujarat પર નોંધણી ફરજિયાત છે. નોંધણી મોબાઈલ નંબર અને ઓટીપી દ્વારા કરવામાં આવે છે. i Khedut two point portal ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ કઈ છે? તો i Khedut two point portal ગુજરાતની અધિકૃત વેબસાઇટ, જે તમે અહીં સ્ક્રીન પર જોઈ શકો છો કે i Khedut dot Gujarat dot G O V dot in છે. I Khedut two point portal Gujarat પર અરજી કર્યા બાદ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો અરજી કર્યા બાદ ખેડૂત પોતાના યુઝર નામ અને પાસવર્ડ વડે લોગિન કરીને એપ્લિકેશન સ્ટેટસ વિભાગમાં અરજીની હાલની સ્થિતિ જોઈ શકશે. I Khedut two point portal Gujarat પરથી એકથી વધુ યોજનાઓ માટે અરજી કરી શકાય છે. હા, જો ખેડૂત પાત્રતા ધરાવે છે તો એકથી વધુ યોજનાઓ માટે અરજી કરી શકે છે, પરંતુ દરેક યોજનાની શરતો અલગ હોઈ શકે છે.